નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું Reshancard ધારકોને આ મહિને પાંચ લાભો મળશે, મફત અનાજ થઈ સૌથી મોટી જાહેરાત. તો મિત્રો, સૌથી મોટી જાહેરાત અંતર્ગત સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમની મોદીવાળી ફોટોવાળી બેગ તમને અનાજ સાથે આપવામાં આવશે. તો મિત્રો, લોકસભાની ચૂંટણી હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે. તો ચૂંટણી પંચે આવતા અઠવાડિયા સુધી ચૂંટણીની જાહેરાત કરી દેશે. તેનો વચ્ચે કેન્દ્ર સરકાર રાશનની બેગ ખરીદવા માટે પાંચ રાજ્યોની અંદર મંજૂરી મેળવી દેવામાં આવી છે. એટલે કે હવે પાંચ રાજ્યોની અંદર આ મહિને Reshancard ધારકોને જે મોદીવાળી મફત બેગ આપવામાં આવશે. તો નરેન્દ્ર મોદીના ફોટોના છપાયેલી હશે અને તેનો ઉપયોગ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના માટે કરવામાં આવશે. તો પીએમ મોદીની ફોટોવાળી બેગ તમને વિતરણ કરવામાં આવશે. તો ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા પ્રાદેશિક કાર્યાલય અનાજના વિતરણ માટે પીએમ મોદીની તસવીરવાળી બેગ સૌથી પહેલાં પાંચ રાજ્યોની અંદર મળશે. રાજસ્થાન, સિક્કિમ, મિઝોરમ, ત્રિપુરા અને મેઘાલયની અંદર આ ફોટોવાળી બેગ આપવામાં આવશે અને પછી તમને તમામ રાજ્યોની અંદર આ ફોટોવાળી બેગ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે પીએમ મોદી દ્વારા મફત અનાજ માર્ચ મહિનાની અંદર શું મળશે. મિત્રો, તમને એક કિલો તુવેર દાળ તમને આપવામાં આવશે પચાસ રૂપિયે, આખા ચણા તમને એક કિલો આપવામાં આવશે ત્રીસ રૂપિયે, ઘઉં તમને વિનામૂલ્યે મળશે બે કિલો વ્યક્તિ દીઠ, ચોખા તમને વિનામૂલ્યે મળશે વ્યક્તિ દીઠ બે કિલો અને બાજરી તમને આપવામાં આવશે વ્યક્તિ દીઠ એક કિલો વિતરણ કરવામાં આવશે. મીઠું પણ આ મહિને તમને મળશે અને ખાંડ જે તમામ Reshancard ધારકોને આપવામાં આવશે. તો આટલું અનાજ આ મહિને તમને આપવામાં આવશે. મિત્રો, વધુમાં છે કે પીએમના મોદી દ્વારા સૌથી મોટી યોજના આપને ઘરમાં સૌર ઉર્જા મફત વીજળી ભેટ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના મફત વીજળી યોજના શરૂ કરી દેવામાં આવી છે. આ યોજનાની આવક ઓછી વીજળી બિલ લોકોને રોજગારનું સર્જન થશે. એક કરોડ ઘરો માટે પંચોતેર હજાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, આની અંદર પ્રતિ માસ ત્રણસો યુનિટ સુધી વીજળી તમને તદ્દન મફત મળશે. તો આની અંદર આ યોજનાની અંદર તમે લાભ લો છો તો તમને ઇઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે. તો આની અંદર તમને લોન પણ સસ્તા દરે આપવામાં આવશે. આ યોજના માટે જોડાવા માટે તમે અત્યંત સરળ રહેશે. તો મિત્રો, આ યોજના માટે તમારે લાભ લેવો હોય તો તમારે પીએમ સૂર્યઘર યોજના જે છે એ અંતર્ગત P M Suryaghar dot G O V dot in ઉપર તમારે રજિસ્ટ્રેશન કરી શકો છો અથવા આ સ્ક્રીન પર તમને કોડ દેખાશે, સ્કેન કરશો ડાયરેક્ટ તમે અરજી કરી શકશો. તો મિત્રો, આની અંદર તમને એક કિલો વોટનું, બે કિલો વોટનું અને ત્રણ કિલો વોટનું જે સોલર સિસ્ટમ છે એ તમને મળવાપાત્ર થશે. તમે જેટલા વોટનું સોલર સિસ્ટમ લગાવશો એટલી સબસિડી સરકાર તમને આપશે. તો મિત્રો, વધુમાં છે કે અંત્યોદય શ્રમિકો માટે સૌથી મોટી યોજના તો દેશના સૌથી મોટી ગુજરાતની અંદર પ્રારંભ કરવામાં આવી છે. તો મિત્રો, અંત્યોદય શ્રમિક યોજના શરૂ કરવામાં આવી છે ગુજરાતની અંદર. તો મિત્રો, લાભ શું મળશે એના વિશે વાત કરી લઈએ. તો મિત્રો, લાભોની વાત કરીએ તો આકસ્મિક મૃત્યુના પ્રસંગે તમને જે દસ લાખ વીમાની રકમ મળશે અને પાંચ લાખ વીમાની રકમ તમને આપવામાં આવશે. જેટલા પૈસા ભરશો તે અંતર્ગત તમને લાભ મળશે. તો કાંઈ બી સંપૂર્ણ વિકલાંગતા થાય ત્યારે તમને સો ટકા લાભ મળશે. કાયમી અસંગતિ વિકલાંગતા હોય તો પણ સો ટકે લાભ આપવામાં આવશે. આકસ્મિક અંગછેદ થાય તો પણ તમને સો ટકા લાભ મળશે. તો આકસ્મિક મેડિકલ ખર્ચાની અંદર એક લાખથી લઈ જે તમને લાભ મળશે. જો તમે ચોવીસ કલાક રહો છો હોસ્પિટલની અંદર, એ અંતર્ગત તમને દસ લાખનો વીમો લો છો એની અંદર તમને એક લાખ મળશે. પાંચ લાખનો લો છો તો તમને પચાસ હજાર મળશે. તો મિત્રો, આની અંદર આકસ જે અકસ્માતની સ્થિતિ લાંબા સમય સુધી હોસ્પિટલમાં લાભ લો છો તો તમને અકસ્માત સ્થિતિમાં પોલિસીના સમય દરમિયાન સાત દિવસ કરતાં વધુ સમય સતત હોસ્પિટલમાં રોકાણ પડે તો તમને દસ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. એક વખત લાભ તમને આપવામાં આવશે. અને મિત્રો, પાંચ લાખનો લાભ લો છો તો તમને કોઈ લાભ મળશે નહીં. તો મિત્રો, આની અંદર અધ્યક્ષ ખર્ચ હોય તો પાંચ હજાર અને પાંચ લાખનો લો છો તો પણ પાંચ હજાર. મૃતકના અસ્થિ વિસર્જનમાં પાંચ હજાર વધુ મળશે અને એની અંદર પણ પાંચ હજાર સેમ ટુ સેમ લાભ મળશે. અને મિત્રો, અકસ્માતની સ્થિતિમાં કોમા સંબંધિત લાભ હોય તો પોલિસી સરળ દરમિયાન એક વખત લાભ તરીકે એક લાખ મળશે અને પાંચ લાખની લો છો તો તમને પચાસ હજાર મળશે. તો શૈક્ષણિક લાભ તમને જો તમે પાંચ ચારસો ને નવ્વાણુંનો વીમો લો છો, એટલે કે દસ લાખનો વીમો લો છો, તો તમને જે એક લાખ રૂપિયા મળશે શૈક્ષણિક લાભ તરીકે. અને મિત્રો, તમે બસો નેવ્યાસીનો લાભ લો છો તો કોઈ લાભ મળશે નહીં. તો મિત્રો, સરકાર દ્વારા અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના શરૂ કરી દેવામાં આવી છે. એની અંદર પ્લાન છે ચારસો નવ્વાણું અને બસો નેવ્યાસીનો તમે પ્લાન લઈ શકો છો, જે તમને દસથી લઈને પાંચ લાખ સુધીનો વીમાની અંદર લાભ મળશે. તો મિત્રો, આપણે વધુમાં છે કે જો તમે પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ નથી લીધો તો તમે Reshancard જો તમારી જોડે છે તો તમે લાભ લઈ શકો છો. તો પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ લેવા માટે તમારે આની અંદર તમને પ્રમાણપત્ર અને ઓળખપત્ર પણ આપવામાં આવશે. તો મિત્રો, જ્યારે પણ તમે ટ્રેનિંગ માટે જાઓ છો દરેક દરેક દિવસના પાંચસો રૂપિયા સ્ટાઇપેન્ડ મળશે. વધુમાં પંદર હજાર સુધીની ટૂલકીટ સાધનો મફત આપવામાં આવશે. અને વિશ્વકર્મા યોજનાની અંદર ભાઈઓ બહેનોને ત્રણ લાખ સુધીની લોન વિના ગેરંટીની મળશે. ડિજિટલ લેવડ દેવડમાં પ્રોત્સાહન મળશે અને સર્ટિફિકેટ પણ તમને આપવામાં આવશે અને તમારી માર્કેટિંગ પણ થશે. તો આ યોજનાનો કોણ લાભ લઈ શકે છે? આની અંદર સુતાર છે, નૌકા નિર્માતા, હસ્તકાર, દરજી, માળાકાર, રાજમિસ્ત્રી છે, સોની છે, કુંભાર, મોચી, ધોબી, હજામ, તાળા બનાવે છે, હથોડા ટૂલકીટ બનાવે છે, મૂર્તિકાર છે, માછલી પકડનાર, લુહાર છે, ટોકરી ટોપલા બનાવે છે એ અને ઢીંગલી અને રમકડા બનાવે છે એ તમામ લાભ લઈ શકે છે. આ લાભ લેવા માટે તમારે જનસેવા કેન્દ્રમાં જઈને તમે ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો. મિત્રો, આ હતી અગત્યની Reshancard ધારકો માટે સૌથી મોટા પાંચ લાભ. જય હિન્દ, જય જવાન, જય કિસાન.